નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે સાંજના 7એક વાગ્યાના અરસાની અંદર સમગ્ર ગુજરાતની સાથે ઘોઘંબા તાલુકાના ગામોની અંદર પણ વાવાઝોડા સાથે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરતા વિનાશક વાવાઝોડાની અસરો આજે વરસાદ થંભ્યા પછી જોવા મળી હતી. ઘોઘંબા તાલુકાના અંતરિયાળ ગામોની અંદર વાવાઝોડાએ ભયંકર વિનાશનું ચિત્ર ખડું કર્યું છે. વાવાઝોડાની આ તસવીરો સામળકુવા ગામમાંથી સામે આવી રહી છે. સામળકુવા ગામના એક ભાઈના ઘરનું આખું આખું ઘર જે મોભ સહિત ઉડી ગયું હતું અને ભારે નુકસાન થયું હતું. આ ઉપરાંત ઘોઘંબા તાલુકાના અન્ય ગામોની અંદર પણ ભારે નુકસાન થયું છે. કણબીપાલ્લી ગામની અંદર પણ સુરેન્દ્રભાઈ અશ્વિનલાલ સોલંકીના મકાનના પતરા ઉડી ગયા હતા અને મકાનની અંદર ભારે નુકસાન થયું હતું. તો ખેતીના પાકની જો વાત કરીએ તો ખેતીના પાકોની અંદર તો ભયંકર નુકસાન થયું છે. ખેતરોની અંદર ઊભેલા ઘાસચારો તેમજ જે મકાઈનો પાક છે તેની અંદર ભારે નુકસાન થયું છે. ઉપરાંત કેરીનો પાક પણ નિષ્ફળ ગયો છે. હવે કેરીનો સિઝન તૈયાર થઈ ગઈ હતી અને કેરીના પાકને ઉતરવાની તૈયારીમાં વાવાઝોડું આવતા કેરીના આંબાના ઝાડ નીચે કેરીઓના ઢગલે ઢગલા જોવા મળ્યા હતા, જેના કારણે ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાન થયું છે. ગામડાની અંદર ગળીબીલીની જો વાત કરીએ તો ગળીબીલી ગામની અંદર એક મકાનના પતરા ઉડતા બાજુમાં જ રહેતા પરિવારની બે બાળકીઓને ઈજાઓ થઈ હતી અને એમાંથી એક બાળકીનો પગ પણ ભાગી જવા પામ્યો છે, જેને ઘોઘંબા ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. આમ ઘોઘંબા તાલુકાની અંદર વાવાઝોડું અને વરસાદની વિનાશક અસરો જોવા મળી રહી છે અને ગઈકાલે સમગ્ર ગુજરાતને ગમરોળતા આ વાવાઝોડાએ ઘોઘંબા તાલુકા પંથકની અંદર કરોડો રૂપિયાનું નુકસાન તો ઊભું કર્યું જ છે, સાથે સાથે જાનમાલને પણ ભારે હાનિ પહોંચાડી છે. ધનેશ્વર નજીક પણ એક થાંભલો પડતા એક યુવક ઈજાગ્રસ્ત થયો હોવાની વિગતો સૂત્રો દ્વારા મળી રહી છે. તો બીજી તરફ ખેતરોની અંદર ઊભા પાકની અંદર પણ ભારે નુકસાન થયું છે. ઘાસચારા પલળી જવાથી પશુઓ માટે ઘાસચારાની સમસ્યાઓ ઊભી થવાના સંકેતો જોવા મળી રહ્યા છે. બીજી તરફ ઘોઘંબા તાલુકાના કેટલાય ગામોની અંદર અંધારપટ છવાઈ ગયો છે. લાઇટના વાયરો અને થાંભલાઓ જમીનદોસ્ત થઈ ગયા છે. કેટલાય બોર્ડ અને બેનરો ભાંગીને ભૂકો થઈ ગયા છે, જેના કારણે રસ્તા ઉપર જ્યાં જુઓ ત્યાં અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. લાઇટ સમગ્ર તાલુકાની અંદર વીજળી વેરણ થઈ ગઈ છે. ગઈકાલ રાત્રિથી જ લોકોના ઘરની વીજળી ડૂલ થઈ ગઈ છે અને આંબા નીચે જોવા જઈએ તો કેરીઓના ઢગલે ઢગલા થઈ ગયા છે, જેના કારણે જગતનો તાત એવો ખેડૂત માથે હાથ દઈ અને રોવાનો સમય આવ્યો છે. આંબાની સિઝન કેરી વેચવાના સમયે આ વાવાઝોડું આવતા ભારે નુકસાન થયું છે અને સમગ્ર પાક નિષ્ફળ ગયો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સમગ્ર ઘોઘંબા તાલુકાના ખેડૂતો અને નુકસાન થયેલ જે ઘર માલિકો છે તેમને તંત્ર દ્વારા વહેલી તકે સર્વે કરી અને નુકસાનીની ભરપાઈ સરકાર દ્વારા કરવામાં આવે તે જરૂરી છે. દરેક જગ્યાએ જોવા જઈએ તો આવા વિનાશના ચિત્રો જોવા મળી રહ્યા છે. ક્યાંક ઝાડ તૂટી પડ્યા છે, ક્યાંક કેબલો તૂટી ગયા છે, ક્યાંક લાઇટના થાંભલાઓ તૂટી ગયા છે. તો બીજી તરફ કેટલાય લોકોના ઘરની છત એટલે કે છાપરા ઉડી જવા પામ્યા છે. બોરિયા ગામની અંદર પણ એક વાલ્મીકી સમાજના ગરીબ પરિવારના માથેથી છાપરું ઉડી જતા પરિવાર નિરાધાર બન્યો છે અને તેઓની માંગણી છે કે સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે તેમને મદદ કરવામાં આવે. સ્વયંસેવી સંસ્થાઓ પણ આવા ગરીબ લોકોને મદદ કરે તે જરૂરી છે. આમ અચાનક આવી ચડેલા આ વાવાઝોડાએ સમગ્ર ગુજરાતની સાથે સાથે ઘોઘંબા તાલુકાને ગમરોળી નાખ્યું છે અને વાવાઝોડું રહ્યા પછી આજે બીજા દિવસે એની વિનાશક અસરો એ જોવા મળી રહી છે અને એનું સ્પષ્ટ ચિત્ર થતાં કરોડોનું નુકસાનનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે.